હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તુલસીના પાનનો ઉપયોગ દરેક શુભ કાર્યમાં કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કારતક મહિનામાં તુલસીની વિશેષ પૂજા કરવામાં આવે છે. પંચાંગ અનુસાર તુલસી વિવાહનું આયોજન દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની લાંબી ઊંઘ પછી જાગે છે. આ સાથે તમામ શુભ મુહૂર્ત ખુલી જાય છે. હિન્દુ ધર્મમાં માનનારાઓમાં આ દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ અવતાર સાથે માતા તુલસીના વિવાહ કરવાની પરંપરા છે. શ્રી રામજી મંદિર ટ્રસ્ટ મકરપુરા ગામ દ્વારા તુલસી વિવાહનો કાર્યક્રમ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. મંગળવારે સાંજના 7 કલાકે આયોજિત તુલસી વિવાહ પ્રસંગે અગ્રણીઓ નિલેશભાઈ પટેલ સહિત અગ્રણીઓ, સ્થાનિકો ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગે સર્વ ગ્રામજનો પટેલ ફળિયા ખાતે એકત્રિત થયા હતા તથા ભગવાનનો વરઘોડો મકરપુરા ગામમાં ફેરવીને શ્રી રામજી મંદિર ખાતે લઈ જવાયો હતો.
અખિલ કોટી બ્રહ્માંડ નાયક જગદાધાર જગત નિયંતા નંદનંદન બ્રજેન્દ્ર વૃંદાવન બિહારી કૃષ્ણચંદ્રજીની અસીમ કૃપાથી આ સુંદર કાર્તિક મહિનામાં તુલસીજીનો દિવ્ય પવિત્ર પૂજન અર્ચન વંદન સાથે શુભ લગ્નના સુંદર દિવસોમાં આજે કારતક સુદ એકાદશીના દિવસે મકરપુરા ગામમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દિવ્ય મહામહોત્સવ લગ્નોત્સવ જે આજે ઉજવાઈ રહ્યું છે, એમાં પ્રથમ યજમાન નિલેશભાઈ બચુભાઈ પટેલ ચારમી સોસાયટીમાંથી સુંદર શોભાયાત્રા નીકળી નગરના માર્ગોમાં પરિભ્રમણ કરી યાત્રા શ્રી રામનાથ મહાદેવ થઈ શ્રી સ્વામિનારાયણ મંદિરથી આગળ આવતી રામજી મંદિરમાં પધારી છે. ત્યાં નગરજનો થકી ભગવાન રામલલાજીનો સુંદર સ્વાગત અર્ચન વંદન કરવામાં આવ્યું છે અને આગળ હવે તુલસીજીનો સુંદર મંગલ વિવાહ પ્રસંગ યોજવામાં આવશે.
એમાં તુલસીજીને પરણાવવા માટે પટેલ પ્રકાશભાઈ જસભાઈ ઊંડા ફરિયાવાલા સપરિવાર બેસી તુલસીજીનું કન્યાદાન કરશે અને આપણે સૌ ભગવાન પાસે પ્રાર્થના કરીશું કે મકરપુરા ગામમાં વસતા સર્વે ભક્તજનો, આજુબાજુ સોસાયટીઓના, વડોદરા જિલ્લા, ગુજરાત પ્રાંત એટલું જ નહીં પણ સંપૂર્ણ ભારત દેશનું કલ્યાણ થાય અને વિશ્વમાં વસતા સનાતનીઓનું સદૈવ કલ્યાણ પરમાત્મા કરે અને દરેક રીતે એ લોકો પોતાના જીવનમાં અભિવૃદ્ધિ તરફ આગળ પ્રાર્થના વધે એવી ભગવાન બાલકૃષ્ણ સહિત તુલસીમાના ચરણોમાં બાર બાર વંદન, પ્રણામ, નમસ્કાર કરીએ. આ ઉત્સવને સફળ બનાવવામાં રામજી મંદિરના ટ્રસ્ટ મંડળના સર્વે ટ્રસ્ટીગણ તેમજ યજમાન પરિવાર નિલેશભાઈ બચુભાઈ પટેલ તથા પ્રકાશભાઈ જસભાઈ પટેલ, સાથે સાથે સુંદર યજમાન તરીકે સેવા આપવાની પણ જેમની તૈયારી હતી, પણ સંજોગો વસાત આવતા વર્ષે સેવા આપશે એવા વિશાલ સિંહ લાલસિંહ ઠાકોરની સુંદર સેવા સાથે ગણેશ રાયના યુવક મંડળ, એના મિત્ર મંડળ સાથે સર્વે ભગવદીયજનો, બ્રાહ્મણ વર્ગ અને નગર.